પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા વિરુદ્ધ સુરત શહેર ભાજપ દ્વારા નાનપુરા ખાતે વિરોધ કરાયો. વિરોધ નોંધાવવા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સંદેશખાલી ગેંગરેપ અને મહિલાઓની છેડતીને ફરિયાદોને કારણે ચર્ચામાં છે. જે મહિલાઓ પહેલા ટીએમસીના આરોપી નેતા શાહજહાં શેખ વિરુદ્ધ ખુલ્લેઆમ બોલતી હતી, તેઓ હવે ચૂપ છે. મહિલાઓ મોઢું ઢાંકીને વિરોધ કરતી જોવા મળી હતી, પરંતુ ના તો સૂત્રોચ્ચાર કે ચર્ચા થઈ. જ્યારે એક મહિલાએ શાંતિનું કારણ પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું, આરોપી જેલમાંથી છૂટી જશે, અમને કોણ બચાવશે? હુમલાઓ શરૂ થઈ ગયા છે. 3 દિવસમાં ત્રણ ઘટના બની છે. પોલીસ હાજર છે તો ફરિયાદ કોને કરવી? ગામમાં કોઈએ કહ્યું નહીં કે ગેંગરેપનો શિકાર બનેલી મહિલાઓ કોણ અને ક્યાં છે. જે બે મહિલાઓ પ્રથમ ફરિયાદી હતી તે ગુમ હોવાનું જાણવા મળે છે. આ ઘટનામાં મહિલાઓ પર અગતિત અપરાધો અને અત્યાચારો આચરવાનો કોંગ્રેસના નેતા પર આરોપ સાથે સુરત શહેર ભાજપ દ્વારા નાનપુરા મકાઈ પુલ સ્વામી વિવેકાનંદની પ્રતિમા પાસે વિરોધ કર્યો છે.
ડોક્ટર જગદીશ પટેલ, પ્રવક્તા, ભારતીય જનતા પાર્ટી, દક્ષિણ ગુજરાત ઝોન. પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશી સરહદે આવેલા સંદેશખાલી નામના સ્થાન ઉપર તૃણમૂલ કોંગ્રેસના એક આગેવાનની જે કંઈ કરતૂતો 2 મહિના પહેલા બહાર આવી છે, એમાં મહિલાઓ ઉપર અત્યાચાર, યૌન શોષણ, જમીનો પડાવી લેવી, ગુંડાગીરી કરવી, આવા એક અસંખ્ય ગુનાઓ એની સામે નોંધાયા છે અને એ ત્યાંની શાસક મમતાજીની પાર્ટી તૃણમૂલ કોંગ્રેસનો એ આગેવાન હતો અને તેના દ્વારા આ કરતૂતો કરવામાં આવી. એની સામે પોલીસનું પણ એને રક્ષણ હતું, સરકારનું, તેની સ્થાનિક સરકારનું રક્ષણ હતું, પણ જ્યારે કેન્દ્રીય એજન્સીઓએ એને આ એના ગુનાઓનો પર્દાફાશ કરીને એની સામે કાર્યવાહી કરવાની ગતિવિધિ હાથ ધરી ત્યારે એ લગભગ 55 દિવસ સુધી ગુમ થઈ ગયો અને સંદેશખાલીથી બહુ જ નજીકના સ્થાન ઉપર 55 દિવસ સુધી રહ્યો અને તેની સરકારના રક્ષણમાં હતો. એના કારણે એને પકડવામાં સરકારની કોઈ દાનત નહોતી. એને છુપાવવા માટેનું એણે જે કાંઈ ષડયંત્ર કર્યું હતું એ અંતર્ગત 55 દિવસ સુધી એની ધરપકડ ન કરી શકાય. જ્યારે કેન્દ્રીય એજન્સીઓનો સકંજો એનાથી નજીક ગયો ત્યારે કેન્દ્રીય એજન્સીના સકંજામાં ન આવે એટલા માટે તેની સ્થાનિક મમતાજીના કંટ્રોલ નીચેની જે પોલીસ છે એ પોલીસે એને સરેન્ડર કરવાનું નાટક કર્યું અને ઠાઠથી જાણે કોઈ વિજેતા આવતો હોય એમણે પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી કરી અને તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં પગ મૂકે તે પહેલા હાઈકોર્ટમાં પણ એના વકીલો છે એ જામીન માટે પહોંચી ગયા. આ તો હાઈકોર્ટને એની સમજદારીને સલામ કરીએ કે એણે જામીન ન આપીને 10 દિવસના રિમાન્ડ આપ્યા છે, પણ એ પણ તેની પોલીસને સોંપ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી એનો મહિલા મોરચાના નેતૃત્વ નીચે તમામ કાર્યકર્તાઓ દેશભરમાં આ શર્મસાર ઘટના અને મહિલાઓ પરના અત્યાચાર કરનાર રાજકીય